વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપે ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરી છે. ડોક્ટર હેમાંગ જોશી આજે હરણી સ્થિત આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરે દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપે અગાઉ સાંસદ રંજનબેન ભટ્ટની ઉમેદવાર તરીકે પસંદ કરી હતી, જે બાદ ભાજપમાં આંતરિક વિરોધ વંટોળ શરૂ થયો હતો. ત્યારે થોડા દિવસ અગાઉ રંજનબેન ભટ્ટે આંતરિક કારણસર ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, જે બાદ ભાજપે વડોદરા બેઠક ઉપર ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરી હતી. જે બાદ ડોક્ટર હેમાંગ જોશીએ લોકસંપર્ક શરૂ કર્યો છે. ત્યારે આજે ડોક્ટર હેમાંગ જોશી સવારે દરજીપુરા ખાતે હિરેન પટેલના નિવાસસ્થાને પહોંચી મુલાકાત કરી હતી, જે બાદ ભગવાનના શરણે પહોંચ્યા હતા. હરણી વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરે પહોંચ્યા હતા, જ્યાં હનુમાન દાદાના દર્શન કર્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ ભગવાનના શરણે પહોંચી જીતના આશીર્વાદ મેળવ્યા હતા.
વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે મોવડી મંડળે, પાર્લામેન્ટરી બોર્ડે મારી જાહેરાત કરી છે, ત્યારથી સમગ્ર દિવસ દરમિયાન અમુક જે મંદિરો છે ત્યાં આશીર્વાદ દર્શન કરવા, સાથે અમુક સંતોને મળી એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા, પાર્ટીના અમુક વરિષ્ઠ નેતાઓ છે કે જેમણે પાર્ટી માટે પોતાનું લોહી રેડ્યું છે તેવા પાર્ટીના આગેવાનોને મળવું, એમનું માર્ગદર્શન મેળવવું, એમના આશીર્વાદ મેળવવા, સાથે સાથે વિવિધ જે સમાજ છે, વિવિધ એવો સમાજ છે કે જેમની સાથે આપણે મુલાકાત કરવાની બાકી હોય તેવા સમાજની પણ મુલાકાત કરવી. આ બધો કાર્યક્રમ ઉમેદવારના નામની જાહેરાતના મારે 3-4 દિવસમાં પતાવવાનું પાર્ટીનું એક સૂચન છે. ત્યારબાદ પાર્ટી તરફથી પણ અલગ અલગ વિશેષ કાર્યક્રમો આવશે અને એ સમયે મારી પાસે એવો સમય હશે કે જ્યાં હું પાર્ટીના સ્થાનિક સ્તરે, વોર્ડ સ્તરે, રૂરલમાં, અંતરિયાળ વિસ્તારમાં જઈ અને સંપર્ક કરવાનો, ઘર ઘર સંપર્કનું અભિયાન આવશે. તો એ બધા તમામ કાર્યક્રમની શરૂઆત કરતાં પહેલાં તમામ આપણા સૌ ભગવાન, સાધુ સંતો અને વડીલોના આશીર્વાદ લેવાનો હું અવસરને માણી રહ્યો છું, એનો લાવો લઈ રહ્યો છું અને બસ એમની પાસે એક જ પ્રાર્થના કરું છું કે જે એક સૈનિક તરીકે પાર્ટીએ મારું જે ચયન કર્યું છે એમાં ખૂબ સારી રીતે વડોદરાની સેવા કરવાની તક મળે, વડોદરાની જનતા ખૂબ સારું મતદાન કરે અને રેકોર્ડ બ્રેક કમળ મોદી સાહેબને આપણે દિલ્હી પહોંચાડીએ અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરીએ.